સાહેબ માળા જેવા થાવ અત્યારમાં.
નહીં નહીં, તું બોલે એ રીતના હું કહું છું. મા મા ને સાસુમામાં શું તફાવત?
એ મને નથી ખબર. ગરમ રોટલી ખાવ ન ખાવ, ભૂખા રહ્યો એ તમારો પ્રશ્ન, પણ મારું કામ છે કે રસોઈ બનાવવાની અને પ્રગતિ કરો, આગળ વધો.
હમ
તમારા આશીર્વાદ દેવા જોઈએ અમે દઈએ.
મારા આશીર્વાદ છે.
મનુભાઈ, હે મનુભાઈ,
હા,
ત્યાં કાળી દાઢી છેતરી જાય છે હો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને ધારાબેન રમે છે રમકડેથી. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ તો ધારાની મીડિયાની શરૂઆત કરવાની હતી ને, ટાઈમ ટાઈમ ફીસ થઈ ગયો.
હાલો કર દે કર દે કર દે ચાલુ. જય શ્રી કૃષ્ણ. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નહીં નહીં, હું કેમ બોલું? હેલો એવરીવન.
જય શ્રી હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને?
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
બધું સ્વાગત છે.
ને અંજુ બનાવે છે ચા.
અને પપ્પા હે ને વિડીયો ઉતારે. એમાં માં હું જઈએ હું જઈએ ને હે ને આ રમતી હોય ને તે જ વિડીયો ઉતારવાનું ચાલુ કરે.
હમ
હા અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો તો વિડીયોની તો શરૂઆત થઈ ગઈ. આજ તો સાહેબે અને ધારાએ બેએ શરૂઆત કરી, પણ તોય આપણે જે કામ છે એ તો આપણે કરવાનું જ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે. મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ છે ને અહીંયા રોટલીના વઘારિયા તૈયાર છે. કેમ કે ધારાબેન આજ છે ને સાડા પાંચ વાગ્યાના ઉઠી ગયા છે. સ્કૂલે ન જવાનું હોય ને એટલે વહેલી ઉઠે, સ્કૂલે જવાનું હોય ને તો મોડી ઉઠે ને એને ખાવાતા રોટલીના વઘારિયા. તો હાલો આજે છે સન્ડે સ્પેશિયલ રોટલી વઘારિયાની ચા. આ છે આજે અમારો સવારનો નાસ્તો કા સાહેબ?
હમ હમ
ને આજ તો છે ને ઘરના કામે બધા એમને પડ્યા છે, કેમ કે રવિવાર છે એટલે કંઈ ટેન્શન છે નહીં.
એ મમ્મી, જઈએ મને ખાવું હોય તો એ બનાવી ન દે અને જે ન ખાવા હોય તો એ તું બનાવી દે લે.
જોજી
તારે તારે જેદી ખાવું હોય ને તેથી તારે છાપું વાંચવાનું.
<laughs>
કા તારી મમ્મી
કા એમ નહીં, પણ કાલ પૂરી ને એવું બધું કર્યું હતું તો કેમ કરું? ને કા ભાખરી કરી હોય તે દી એને રોટલીને વઘારિયા ખાવાય, રોટલી હોય જ નહીં તો એને વઘારિયા કેમ કરી દો? તો ધારા શું કહે, પેલા રોટલી બનાવી પછી થોડીક વાર એને પંખા નીચે રાખ, ઠંડી થઈ જાય ને પછી એના વઘારિયા કર. એવો તો મને આઈડિયો આપે, એટલે એ વાંધો હોય. અને જો આ આ આ કુર્તી મેં સીવી હતી, તારે આમ જો તો હમણાં અમે અમદાવાદ ગયા ને ત્યારે બે કુર્તી ને એક સલવાર સીવી હતી ને એમાંની આ એક કુર્તી છે, તો આ ધારાબેને પહેરી તો કેવી લાગે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ.
એક સલવાર બે કુર્તી.
હમ એક સલવાર બે કુર્તી. તો હાલો પહેલાં ચા નાસ્તો કરી લઈએ ને પછી ઘરના વાસી કામ ઉપાડીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો એ હું
ચેનલમાં પહેલી ફેરી આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો, બરોબર ને?
એ ભાઈ કા
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મિક્સ અંદુ મિક્સમાં આપણે કેવો ઓલો
હા, આજ શરૂઆત અમે બધા ઘરમાં છે ને એટલે બધાએ કરી છે, એટલે આજનો વીડિયો તમને કેવી મજા આવે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હાલો આજ આખો દિવસ તમારે આમ જ જવાનો છે, મજા આવશે. મળ્યા થોડીક વાર રહીને
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો ને અંજુ જોવે છે પક્ષી કે ઝાડવા જોવે?
બે ભેગું કે હવે પીપર કેટલી રહી એમ.
હમ
કાલ ઓલા બેન આવ્યા હતા ને તો અડધી સાઈડની તો કાપી ગયા પરમદી, કાલ નહીં સોરી પરમદી આવ્યા હતા.
હમ
તો હવે અડધી રહી તો મેં કીધું અડધી હવે રહેવા દઈએ, હા નહીંતર પંખીડા બેસે કે આ જવું ને આપણે કલકલી અહીંયા જ હોય, ચકતીને ચક્કોન ખોટું એનું ઘર ભાંગવું, કોઈનું ઘર ભાંગીને આપણું ઘર ન સજાવાય છે ને.
હમ
જો તમને એકને જ નથી ગમતો ઈંડોરો, અમને માસોરું ત્રણેય ગમે.
ખારી લુવા
ધારા બેન ઓલું ડસ્ટબિન તૂટી જાહે, એના સાત હજાર દીધા ખબર છે?
મેં તમ
એને જોઉં ને મને હાવ આમ રદો બેસી જાય મારો, આ ડસ્ટબિનના હાથ હજાર. હું ઊભી રહીને જગ્યા ફેરવી નાખું. અને મેં જુગાડ કેવો કર્યો જોઉં, ધારાના રમકડા નથી ભર્યા આમાં, મારું બધું મશીનની અકરી ઠકરી.
મારો તારા રમકડા ભર્યા છે.
હા મારા રમકડા ભર્યા. જો દેખાવે સારું લાગે, જો આ ખૂણો ખૂણો સાફ થઈ ગયો ને,
મન બહુ ગમ્યું આ ડસ્ટબિન
હમ
જો અહીંયા પરફેક્ટ જગ્યા, જો કેવું લાગે સરસ મસ્ત.
કલર. હા, મીંદડી બી નો આવે અહીંયાથી.
હમ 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 મીંદડી તો ગમે ત્યાં ઠેકી જાય, વંડિયું ઠેકી જાય, તારું આ ડસ્ટબિન નો ઠેકી જાય તારા, એ તો ગમે ત્યાંથી આવી જાય બેન.
હાજી નાના એના નાના બચ્ચા હોય તો બે પીપળાની દોડ છે.
હે આ બે ચોટલી વાળા બેન થઈ ગયા છે તૈયાર જતા. બે ચોટલીનો તો કોઈ શોખ છે.
આજે તો જવું છે ગરબીમાં નામ લખાવા.
નામ લખાવા કા બપોરે જવું કા? ત્રણ વાગે જવાનું છે ચાર વાગે?
હા, ત્રણ વાગ્યા.
બપોરે કે હાંજે કે બપોરે કે હાંજે?
તો એ પેલા એ આપણે કંઈક કામનું નક્કી કર્યું હતું ખબર છે? આજ રવિવાર છે, સાડા દસ તો થઈ ગયા, મારે ઘરના વાસી કામ થઈ ગયા.
હું એમ હું એમ વિચારતો હતો કે તું મૂંઝાઈ ગઈ, પણ હવે હું મૂંઝાઈ ગયો.
એક વાત કહું, મને કામ હે, એક કામ કરીએ.
હા
આ હું મદદ વાળો રૂમ કરી હે ને મમ્મી, તું ઓલા ઓલો રૂમ કરજે, એટલે હું વાળો, અને પપ્પા તમે આ સોફા વાળું રૂમ કરજો.
હું
સાફ સફાઈ
સાફ સફાઈ ત્રણેયના ભાગ પાડી દીધા. મંદિરવાળા રૂમની સાફ સફાઈ ધારા કરશે, આ બેડરૂમની સાફ સફાઈ હું કરી ને આ ટીવી વાળા રૂમની સાફ સફાઈ તમે કરશો. તો રસોડું કોણ કરશે? ગીતા મૈસી.
રસોડું આવડી દીદી.
ઓલી ભાઠો લઈને ધોડશે વાહે કે મા દીકરી ભાઈ નવરી બેઠી, અમને મા દીકરીને કામે વરગાડો. કે સાહેબ?
હમ
સારું હાલો
અને એ ઈ રસોડું આપણે ત્રણ હિસાબ કરી નાખશું.
ફાઇનલ.
હમ
હવે તાર કલર ને બુક ને લઈ લે ને અધૂરું લેસન છે એ લઈ લે હાલ, એટલે કરાવી દઉં.
bye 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 bye.
પછી હું મારે શું કરવું નહીં વિચારું, કેમ કે તમે બાપ દીકરી બે તો છે ને કે મને પૂગવા દેહો નહીં
એટલે હમ હું ક્યાંથી આટીમાં આવી જાઉં? હે,
તો બીજે તમારે ક્યારે કહેવા છે? કાલે તમે મારો વારો લીધો તો આજ તમારો વારો છે. જો
પછી ગામમાં કેવું પડશે સાહેબ જીબડા કાઢે મારા. રિહાતી હોય ને તો એવી એવી મસ્ત લાગે તું
હા તો આગળ રિહાવું હમણાં ખમો ને.
રિહાય ને એટલે એમ કે માનો તારા બાપને કહી દે, પપ્પાને કહી દેજે શાક નથી, શાક લઈ આવે. પછી હવે ધારા આવી રીતે ધારા
તારા આવી પછી કોઈ દી રિહાણી જ નથી હું.
બે ફેરી થયું એવું, બે ફેરી થયું.
એટલે તમે નક્કી કર્યો, તમે અત્યારમાં મારી જ વાત લેહો.
પછી હા, ને એમાં ધારા કે કોઈ ન હોય ને ત્યારે એ જોવા જેવું હોય. એ આપણને કે શાક નથી, શાક લઈ આવવાનું છે, તો પછી હું આમ કહું
સાહેબ માણા જેવા થાવ અત્યારમાં
નહીં નહીં તું બોલે એ રીતના હું કહું. આપણે તો હંધુ હંધુય મારી વાત હંધુય આપણે શેર કરીએ છે, બરોબર?
એ તો હોય. હા એટલે એટલે તો હવે બસ લાકડીઓ જ ઉડાડવાની બાકી છે.
તો તું
હવે લાકડીઓ લઈને બાંધીએ ફરિયામાં.
કોઈ દી લીધી નથી આપણે.
હમ પણ એ તો ઘરમાં બેઠા આમ હોય ને ખખડતા જ હોય, બધાને ઘરમાં હોય ખાટો મીઠો ઝઘડો નોકઝોક થતી જ હોય.
ઓલું નથી, ઓલું નથી કહેવત.
તો તમે કાં નથી કહેતા કે મારો વાંક હોય એમાં? શરૂઆત ક્યાંથી? એક હાથે તો તાળી પડે નહીં.
એ મમ્મી બળતરા જેવું વાતો કરે.
જો આમ જો બે હાથે જ તાળી પડે, એક હાથે તાળી ન પડે, દોઢ વાંક વગરનું થાય.
એક છે, હા, એક છે તારી પર
જોજી હવે કયો જી છે ને બાપ દીકરી હરખા. તમે એમ કહો કે તું અમને કે જો આ
એમ ચાલી પડે જો, સમજાઈ ગયું ને તને?
પૈસા જો આ આ આનાથી હરખી તાળી હે હાથ જેવી નો થાય પણ
તારા તાલી આને જ કહેવાય
હા લે ખરી.
પડે એમ.
પડી હે.
હવે બાપ દીકરી બે બેહી જાવ ને અટાણમાં. આ તો મેં કીધું હું બોલતી નથી, જાતું કરી દઉં, ગોયરું કરું તો જીબડો કાઢમાં બેસા નીચે.
ઓલી કહેવત નથી,
હું
માં માં ને સાસુમામાં હું તફાવત
એ મને નથી ખબર.
મને
કે તો ખરી?
માં
હાહુ હાહુ હોય, માં માં હોય,
માં હે ને મરવા નથી દેતી, હાહુ જીવવા નથી દેતી.
જીવા નથી.
માં મરવા નથી દેતી અને સાહુ જીવવા નથી દેતી.
જવજી
હાલો એક પ્રશ્ન પૂછો મારો.
હા પૂછાય.
તું પેલા નીચે બીજા પ્રશ્ન.
માં એક ને એક કેટલા થાય? બાર બાકી ના હે. એક ને એક કેટલા થાય?
એક ને એક બે
એક બાદ બાકીના હે, એકને કેટલા થાય?
ખોટા.
જીરો.
જીરો. હા,
જોજી તમારા છોકરા તમને પૂગીને પાછા વરે. સારું હાલો, મારે નથી જવું, તમે બાપ દીકરી નવરા છો, મારે ઘણું કામ છે.
જો જીબડા કાઢે અંજુ, જો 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 તારી મમ્મી હમું એમ કર તું દીકરા લાઈ હું વાંચીને સંભળાવું.
પેલા તો મારે છાપું વાંચવું છે, છાપું વાંચી લઉં ને. નહીં, મારે નથી વાંચવું.
લાઈ લાઈ હવે તું તો.
નહીં નહીં નહીં, મારા પછી આમાં પાપ ભરાઈ જાય, ક્યાં જવું?
પછી બહાર દાખલા ગણાવીશ હો.
સારું હાલો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
છાપું ગણાશ. બસ.
મળીએ થોડીક વાર રહીને, અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ બાપ દીકરીની વાતો ખૂટશે નહીં. મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા એકનો ને ધારાબેન જોવે છે ટીવી કાર્ટૂન ને અહીંયા બને છે મસ્ત ગરમા ગરમ બપોરાની રસોઈ, ફુલકા રોટલી.
ફુલકા રોટલી
ને અંજુએ અવાજ કર્યો કે હાલો ફુલકા રોટલી બને, ગરમા ગરમ ખાઈ લ્યો. ને પછી બપોરે મેળા સાફ, આ શું કહેવાય, માળિયા સાફ કરાવવું, એવું જ વિચારે ને તું.
માળિયા સાફ કરે. વિચારવાનું શું હોય, સવારે નક્કી જ થઈ ગયું છે કે આજ માળિયા સાફ કરવાના જ છે. ગરમ રોટલી ખાવ ન ખાવ, ભૂખા રહ્યો એ તમારો પ્રશ્ન, પણ મારું કામ છે કે રસોઈ બનાવવાની અને બપોરા કરી અને તમારે માળિયા સાફ કરવાના, એ પાકી વાત છે.
હમ તું તું શું કરીશ તો?
હું હું તમને કામ ચીંધીશ ને, રોજ તો હું કામ કરું ને ઘરના. હું કોઈ દી તમને કહું વરસમાં એકવાર તમારે માળિયા સાફ કરવા પડે તોય તમને હાલ આવે.
હમ
આખું વરસ તો બૈરા ઘરના કામ કરતી હોય, વરસમાં દિવાળીનો જ ટાઈમ એક એવો આવે કે તાય પતિદેવને આ મોકો મળે માળિયા સાફ કરવા.
મેં તને બપોરે એટલે સવારના કીધું હતું ને કે દાળિયા નાખી દે હું આપણે.
દાળિયા નહીં, મજૂર મજૂર બધા દાળિયા સમજ છે.
હા, એ દાળિયા
એક તો આ સાહેબ બોલે એ સમજાય નહીં, તમારે ત્યાં કોઈ દાળિયા નહીં આવે.
કાનું આવે, પણ તું કચકચ કરે તો ત્યાં જ ન જ આવે ને
નહીં કે ત્યાં નથી જવું. તઈએ હું કચકચ કરું, તમારી પાસે રોટલી ભરી ગઈ.
મારી માં.
હા ખાજો ભરેલી.
હમ
હાલો બપોરાની થાળી તૈયાર કરું એટલી વાર છે. આજે રસોઈ બનાવવામાં મોડું થઈ ગયું, પણ બપોરાની થાળી સોરી બપોરામાં મોડું નહીં થાય, કેમ કે જો તૈયાર જ થઈ ગઈ છે રસોઈ. તો આ બાજુ છે મસ્ત એવું રીંગણા બટેકાનું શાક, રોટલી, ચીબડા અને મૂળાનું કાચું અને મસ્ત એવી આંબલીની ચટણી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે મારું બપોરનું મેનુ. તો બસ હવે બે ત્રણ રોટલી છે, રોટલી બનાવી લઉં એટલે બેસી જાય બપોરા કરવા અને ફટાફટ બાકીના બીજા કામ કરી અને સાહેબને કામ આપી દઉં માળિયા સાફ કરવાનું, એટલે કામ થાય વહેલું.
હમ
જેટલું મોડું કરશો ને એટલે તમને નુકસાની છે, જેટલા વહેલા કામ પતાવશો એટલો તમને ફાયદો. પછી તમે છૂટા, તમારે જ્યાં જવું હોય ને હું કઈ ના નહીં પાડું, બરાબર? પછી જાઓ જીવી લેજો તમારી જિંદગી.
હાલો કાંઈ વાહ,
હજી તો મેં એક જ માળિયો સાફ કરવાનું કીધું, આ ડેલીની ઉપર માળિયો છે એ તો કીધોય નથી.
એ તો હું કરીશ નહીં હો,
તો એ માળિયો કોણ સાફ કરવા આવશે?
એ કાંઈ
મારાથી આ ઓલો માળિયો નથી અંબાતો તો આ માળિયો અંબાય? વાત કરો તી.
આઈ ગયા પપ્પાને,
એ તો મજૂર રાખી દે હું આપણે.
હા સારું હાલો તો થાળી તૈયાર કરો, હાલો બેસી જાઓ.
આઈ ગયા પપ્પાને હુવા જ નથી દેવા. તે તે ઈ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને સાહેબને આવે છે નીંદર. સાહેબ હાલો, મારે કામ થઈ ગયા.
ઠામ ઠામ ઉટકાઈ ગઈ, બીજી ફેરી ઉટકી નાખ ને મસ્ત ચમકી જાય.
હા, એ એકવાર ઉઠકે એમાં ચમકા નહીં હોય, બરાબર જ ઉઠકા. હાલો, મારે કામ થઈ ગયા બધા ફટાફટ.
હાલો હાલો, મને ઓલો રાજેશ ખન્ના ગોવિંદાનું ગીત યાદ આવી ગયું.
જેટલી આળસ કરશો એટલું મોડું થાય.
હું માનવને અત્યારે યાદ કરું છું હું.
કયું ગીત?
ઓલો એ મેરે દોસ્ત લોટ કે આજા.
કયું? એ આજ આજ તો એની સાડા આઠ વાગ્યાની બસ છે, ટ્રેન છે જયપુરની. સાહેબ મેં ખાલી વાસણ જ નથી ઉટકા, કેટલા કામ કર્યા. જો કપડાં આવરા હવરા બધા કરીને સૂકવી દીધા, કચરા પોતાન્યા કર્યા, તો એ તમારે એક નીંદર તો થઈ ગઈ. ઝોલું તો લઈ લીધું.
હાલો
હમ ટેબલ અંદર છે, લઈ લો, બાથરૂમમાં જાઓ, એ તમારે જ લેવાનું હોય.
હાલો લઈ લો.
મેં તમને કામ આપ્યું, જોયું ને કેવા લઈ કે તું બીજી વખત ઠામ ઉટકી લે, કેવા છે આનું. હાલે તો આ ત્રણ ત્રણ વાર ઠામ ઉટકાવે એમ છો. જો આ બધું અહીંયા હરખું કરવાનું છે. અને આ દિવાલમાં છે ને એટલો ભેજ હતો ને અમને હાવ ભૂલાઈ જ ગયું. અને મારા મમ્મીનો, મારા પપ્પાનો ફોટો અને બાપુજીનો ફોટો હાવ ખરાબ થઈ ગયો છે. જો એકદમ હાવ ફૂલી ગયો. હવે આ પાછા મારે કરાવવા જો ફોટા ખરાબ થઈ ગયો, કાલે જોયું ને તો ખબર પડી. જો આ તો ફ્રેમ આખી નોખી જ છે, હવે આ તો કરાવવા દેવાનો જ છે. મગજમાંથી નીકળી જ ગયું. આ બધાય પ્લાસ્ટિક રાખ્યા કા સાહેબ?
હમ
અહીં નીચે પ્લાસ્ટિક માર્યું કે આ ગાડલા ને આ કોઠીને કંઈ બગડે નહીં, પણ આ ઉપરની દિવાલનું નો મગજ માર્યું. અને અત્યારે જો પાણી દેખાય છે, દેખાય મોતિયા?
હા,
જો જેમ તડકા પડશે ને એમ આમાં પાણીનું ધારું થાય આ બધાયમાં. જો અત્યારે જ ધારું થાય, જો દેખાય ઉપરથી સાહેબ છે ને, આ બધુંય પાણી પાણી જ છે.
આ હંધું હંધું હટાવવું જોઈએ અને આમાં વાંધો નહીં આવે.
જો આ ખૂણામાં એમ દેખાય, જો આ બધાય પાણી, જો આ પાણી છે. તો એ અત્યારે સાફ કરવાનું છે. તો હાલો, એ કામ સાહેબનું છે. કેમ કે કંઈક કંઈક છે ને લાંબા માણા બહુ કામ આવે અને આપણી હાઈટ નીચી છે ને તો એ આપને બહુ મોટો ફાયદો થાય.
સમજા ઠંડી હવા મેં
હાલો હાલો, ઠંડી હવા ગરમ હવા ને જેટલું મોડું કરશો,
કેટલી મસ્ત ઠંડી હવા આવે, નીંદર આવે.
જો કલાકમાં માળિયા સાફ થઈ જાય તો કલાક હુઈ જજો. આખો દી પડ્યો, હજી પોણા બે જ વાગ્યા,
પછી ઓલા ગરબીમાં નામ લખાવવા નથી જવું.
ત્રણ વાગે જવું હતું. ત્યાં કઈ બે કલાક નથી ઉભાનું, ત્યાં જઈને આવતું રહેવાનું, પાંચ મિનિટનું કામ છે.
હાલો હાલો,
આ હા હા, કઈ દઈ સૂજે એમાં તમને? હું કે એમ તો તમે કરશો ને. વાહ, બસ એ પહેરી જ રાખજો જ્યાં લગી સાફ સફાઈ કરો ને ત્યાં લગી. એ જવા દેવાનું અલગ કાઢજો એટલે એક હારે બધો કચરો નીકળી જાય.
પેલા નીચે હંધું ઉતાર લઈએ, પછી વ્યવસ્થિત ગોઠવી દઉં, બરોબર?
જોજે એમાં શું છે. હાલ્યો જો શું છે, કેટલો ખજાનો છે પેલા જોઈ લ્યો એટલે મને ખ્યાલ આવે.
હાલો, આમાં જગ્યા જ નથી બાપા, પોટલા જ વાયરા હતા, ખોખા ને પોટલા ને એવી જ દેખાય સુટકેસું ને.
વાસણ ને ઈ જ છે બધું સાહેબ, લગભગ વાસણ છે બધું.
હા જા,
તો શું કરીએ આપણે, નથી ઘરમાં કબાટ, નથી આર્યા, તો પછી આવી રીતના પહેલાના જમાનામાં પોટકા વારતા એમ વારવા પડે ને એમાં અડધો સામાન આપણો છે ને અડધો મકાન માલિકનો છે.
હમ
નથી લઈ જતા કે નથી કંઈ.
હાલ હવે લેવા માંડો.
હાલો હવે બધા ફટાફટ છે ને વાસણ નીચે ઉતારી લો, સાહેબ દેતા જઈએ એમ ને સાફ સફાઈ હાથ ધરીએ. તો મળ્યા થોડીક વાર રહીને. તમારા ઘરમાં દિવાળીની સાફ સફાઈની શરૂઆત થઈ ગઈ છે કે નહીં? તો હવે આજથી જ તમે શરૂઆત કરી દેજો, કેમ કે હવે દિવાળી નજીક આવે છે. રવિવાર આવે ને તો રવિવાર ચૂકતા નહીં, કેમ કે આવો મોકો ક્યારેક જ મળે, બરાબર ને?
હમ એ તો તે ન કીધું તો કરવાનું જ હતું. આ ના ના ન ફેંકવું.
એ ફેંકતા નહીં, એમાં ઈંડોરો છે. સારું હાલો તો મળ્યા.
આ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ત્રણ ને પાંચનો અને રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને કચરા પોતા કરી અને પંખો ચાલુ રાખ્યો છે. આખા રૂમમાં છે ને પાણી જ પાણી હતું, જ્યાં જોઉં ત્યાં પાણી જ. હજી પગ મૂકીએ ને તો હજી ભીનું જ લાગે છે. જો અહીંયા ટેબલ પંખો મૂક્યો છે, કેમ કે ઉપરનો પંખો છે ને બળી ગયો એટલે ઉતારી લીધો. અને આમાંય બધાયમાં હજી પાણી જ છે. જેટલું મારાથી સાફ થયું ને એટલું કપડેથી સાફ કર્યું. જો હજી અહીં રહી ગયું, દેખાય? જો આ રીતના પાણી ઉતરે છે ચારે બાજુ બધે. હવે આ થોડીક વાર રહીને સાફ કરીશ. અને સાહેબને ધારા બે છે ને ત્રણ વાગ્યાના ગયા છે ગરબીમાં નામ લખાવવા, પણ ત્યાં એટલી ભીડ છે ને કે વાત પૂછોમાં સોથી દોઢસો છોકરીઓ લાઈનમાં ઊભી છે. ધારા અત્યારે ત્યાં લાઈનમાં જ ઊભી છે. તો હાલો હું ફટાફટ પહેલાં છે ને નાહી લઉં અને ફ્રેશ થઈને પછી હું જાઉં, પછી સાહેબને મોકલું, કેમ કે સાહેબ એવા જ હાલ હવાલમાં વયા ગયા હતા ધારાને લઈને ગરબીમાં નામ લખાવવા. કપડાં લેવાના છે તો પહેલાં કપડાં લઈ લઉં, નાહી લઉં, ફ્રેશ થઈ જાઉં, પછી હું જાઉં ત્યાં અને સાહેબ આવે ઘરે. તો જો ક્યારેક ક્યારેક છે ને આવું થાય, વિચાર્યું હોય હોય હું ને થાય હું. હા, બપોરે ગયા હતા તો ત્રણ વાગ્યાને કીધું હતું, સવારે ગયા હતા તો ત્રણ વાગ્યાનું કીધું હતું ને હવે અત્યારે ગયા ને તો એટલી છોકરીઓની ભીડ છે, કેમ કે બે ચાર ગરબી બંધ છે ને એને હિસાબે આ નજીકમાં થાય. આપણી દુકાનની બાજુમાં જ છે સુતારવાવ ચોક. ઘણી વખત મેં માર્કેટ તમારી એરિયા શેર કરી, જે મેન અમારો ચોક છે ત્યાં જ ગરબી થાય. એટલે અત્યારે અહીંયા એટલી ટ્રાફિક છે કે વાત પૂછોમાં. તો હાલો હવે વાતું નથી કરવી, રોંઢાના કામ છે ને થાય તો કરીશ, નહીં આવીને કરીશ. ફટાફટ પહેલાં નાહી લઉં, તૈયાર થઈ અને હું જાઉં ધારા પાસે અને સાહેબ આવે ઘરે એટલે એ નાહીને ફ્રેશ થઈ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો ને અત્યારે છે ધારાનો વારો આવ્યો નામ લખાવાનો, અને હજી તો ભીડ એટલી ને એટલી જ છે ને ધારાબેન જો જાય આગળ. સાહેબ તો કંટાળીને ઘરે વયા ગયા. હે અંબાઈ ભેગા આમાં આવ્યા, ઘરે વયા ગયા તા ને?
મનુભાઈ થોડી મદદ કરાવડા.
હોય દુકાન ફેરવે એટલે
આપણી દુકાનમાં શિફ્ટ થયા.
સારું લ્યો, ઘર બદલા મનુભાઈ એમ ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આ ધારાબેન નું નામ ગરબીમાં લખાવવામાં હાવ
આકડી દુકાન
આવી ગયો હાલો.
હા હો થઈ ગયું. એ તમે ઊભા હો તો જ હાંજે વારો ન આવત એમ.
એ ઊભી થઈ જતી હતી.
બાયું હોય ને ને થઈ જ જાય. સારું હાલો હાલો હવે ઘરે જવું.
ના હવે જરા હું
આ બધાય સાફ સફાઈ હાલતી લાગે દુકાનોની.
ના ના મીઠું હવે અહીંયા કલર કામ કરાવી લઈએ.
સારું હાલો, દુકાન અમારી છે, મનુભાઈ આમાં શિફ્ટ થયા છે.
આ બાજુ હોલસેલનું કરશે ને આ બાજુ ઇલેક્ટ્રિકનું.
હમ સારું હાલો, પ્રગતિ કરો, આગળ વધો. તમારા આશીર્વાદ દેવા જોઈએ અમે દઈએ મનુભાઈ.
આશીર્વાદ છે.
હે મનુભાઈ, કહું તમારા આશીર્વાદ દેવા જોઈએ અમે તમને હામા દઈએ.
હા,
લે અહીં તો જયેશ કાકા છે, હું તો જોતી નથી.
એ હાકડી દુકાન થાય એમ
મિંજરા મિંજરા થઈ ગયા. જય શ્રી કૃષ્ણ. જય તો તો કેવા મિંજરા થઈ ગયા, હા બોયલા નહીં, હું તો જોતી નથી.
ગુજરાત.
ત્યાં કાળી દાઢી છેતરી જાય છે હો. જયેશભાઈ આ તમે છે ને ગમે એમ કરીને દાઢી ધોરી કરી નાખજો. મને એમ કે કોક બીજું મનુભાઈને હગાઈ છે એમ. એક છોકરો નથી આવતો અવાજ જયેશ મનુભાઈ, ચાલો નામ કેવો?
સીધું
સીધું. હા મને એમ કે ઈ છે, હું તો જોતી નથી. સારું હાલો હાલો, ટાઈમ થઈ ગયો છે સવા પાંચ વાગ્યાનો અને અમાર કેવલ ને ગીતાબેન ને આજે નાગરવેલ હોરે છે, ધંધે લાગી ગયા.
લઈ લઈ.
જય શ્રી કૃષ્ણ ગીતાબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેગ બાય ફેંકો.
કાલે એટલા પાન ઉતર્યા હતા, આજે ઈ તો કહું દિવાળી આવશે ને તા વેલ ખાલી થઈ જાય. એમાંય જો કેવલ તું હવે ઘેરે ન રહેતો હો, આજ તું ભૂલે ચૂકે હાથમાં આવી ગયો, નહીતર કહે કે કેવલ ને કયો બાથરૂમ ઉપર ચડીને પાન ઉતાર દે.
પણ માં ઘેર હવે નહીં કેવલ જ હું જ કહી દે કે નથી
કાધરા
હું પણ
લાઈ
લઈ લે લઈ લે, જેટલા ઉતરે એટલા લઈ જ લે, ઈ ક્યાં બગડવાના?
ગજબ હે ને.
તો ઈ દેશી જુગાડ કહેવાય કેવલ.
લઈ લે.
ઈ તો જો નિરાયતે બેઠો. કાતર એ કેવલ કાતર દઉં, કાતર દઉં.
આવે આ માર બે લે. આ પાકેલા પાન છે ને ખરી જો એમને ખેંચાય.
અમાર પાડોશમાં બધાયથી જાડામાં જાડો છોકરો હોય ને તો આ છે, અને લાંબામાં લાંબો હોય ને તો માનવ છે.
એ ફેંકો ફેંકો.
એવું છે બધું.
મારી પાસે.
હાલો, હવે મારે છે ને ઢૂંઢાના કામ કરવા છે.
મને દો.
ગાંડા થઈ જાય એવો છોકરાઓ, નવરાત્રી આવે ને આપણે અડધા થઈ જઈએ. હાલો, કપડાં હંકેલવાના પડ્યા, વાસણ ચડાવવાના પડ્યા છે અને સાહેબ તો ત્યાંથી જ વયા ગયા છે બજારમાં આટો મારવા. મનુભાઈની દુકાન ફેરવી, સામાન એ બધો ફેરવો કર્યો અને ત્યાંથી જયેશભાઈ બે નીકળી ગયા, કેમ કે જુગલ જોડી જ છે બેની. તો સારું હાલો, હવે જાજી વાતો નથી કરવી, આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.